તો મિત્રો, સૌથી પહેલા તો તમે આ વિડીયો જોવો, કારણ કે આ દીકરીએ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ધૂમ મચાવી દીધી છે. હાજી મિત્રો, કે આ દીકરી માત્ર ને માત્ર છ વર્ષની હોવા છતાં પણ તમે ખાલી વિચાર તો કરો કે છેક અમદાવાદથી દ્વારકા દંડવટ કરતા કરતા જાય છે. અને આ દંડવટ યાત્રામાં રોડ વચ્ચે એની સાથે એવી ઘટના બની કે એ જોઈને તમારા પણ હોશ ઉડી જશે અને તમારો પણ દ્વારકાધીશ ઉપર ભરોસો વધી જશે, કારણ કે રસ્તાની વચ્ચે એક સાધુ મહારાજ આવે છે અને પછી દીકરીને કાનમાં કંઈક કહે છે અને જે જોવા જેવી થાય છે એ જરૂરથી જોઈ લેજો. તો ચાલો તમને એ આગળ વિડીયોમાં બતાવો. પણ મિત્રો, કોણ છે આ દીકરી અને શું છે એનું નામ અને ક્યાંથી આવી છે? તો મિત્રો, આ છોકરી એક સામાન્ય મિડલ ક્લાસ પરિવારની છે અને એનું નામ છે એન્જલ, અને એના પપ્પા તો સીએનજી રિક્ષા ચલાવે છે. અને આ દીકરી નાની એવી હોવા છતાં દ્વારકાધીશ પ્રત્યેની ભક્તિ વધારે હોવાથી દંડવટ કરીને જાય છે. પણ મિત્રો, આ દીકરીને તો અત્યારે પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું છે. અને આટલું જ નહીં મિત્રો, જ્યાં જાય ત્યાં તેને રહેવા જમવા માટે બોલાવે છે. અને આ દીકરી કેવું જોરદાર બોલે છે એ તમને આગળ બતાવું. પરંતુ એની પહેલા મિત્રો, તમે દ્વારકાધીશ અને આ દીકરી વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરી જરૂરથી કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, દ્વારકાધીશનો ચમત્કાર પણ આ દીકરી જોડે રસ્તા પર થયો છે એ પણ તમને આગળ બતાવવાનો છું.
જય દ્વારકાધીશ. देखो,
બીજા કોઈ
ભાભી, પાણી પી લીધું.